ગ્રામ વિકાસના કમિશનર સચિવ શ્રી મનીષા ચંદ્ર અને મહિલા અને બાળ વિકાસ વિભાગના કમિશનર સચિવ શ્રી કે કે નિરાલા કચ્છ જિલ્લાની ત્રણ દિવસીય મુલાકાતે આવેલ છે, ત્યારે તેમણે ભુજ તાલુકાના ભારાસર ગામની મુલાકાત લીધી હતી. આ તકે ભારાસર ગામમાં ગ્રામ વિકાસને લગતી કરવામાં આવેલી કામગીરી તથા વિવિધ કમ્પોનન્ટની સ્થળ જાત મુલાકાત લઈ તેમનું નિરીક્ષણ કર્યું હતું. આ સાથે ગ્રામજનો સાથે સરકારશ્રીની યોજનાઓ બાબતે સંવાદ કરવામાં આવ્યો હતો, તેમજ સખી મંડળની બહેનો સાથે તેમને મળતા લાભો તથા તેમની કામગીરી વિશે જાણકારી તથા વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. સ્વચ્છતાના કમ્પોનેન્ટ જેવા કે સેગ્રીગેશન શેડ તેમજ પાણીના શુદ્ધિકરણના પ્લાન્ટ વગેરેનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ તકે ગ્રામ વિકાસના કમિશનર શ્રી દ્વારા વિવિધ વિકાસના અધિકારી શ્રી તથા એસ્પિરેશનલ તાલુકા અધિકારીશ્રીઓ સાથે મીટિંગ કરી જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના ઇન્ચાર્જ નિયામક શ્રી આર કે ઓઝા અને નવનિયુક્ત નિયામક શ્રી નિકુંજ પારીખ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીની વિવિધ યોજનાના અધિકારીશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.